ચાલો દોસ્તો, જોઈએ કિચનની અંદર આજે જમવાનું શું મળવાનું છે. વાહ, સરસ મજાનું દેખાય છે. ઓહો હો હો, કાજુ મસાલા સબ્જી, વાહ, એકદમ લાલ ચટાકેદાર બનાવેલું છે. અને કાજુ ફ્રાય કરેલા છે ને?
હા.
હમ.
હા, ફ્રાય કરેલા.
બરાબર છે. સરસ મજાના ફ્રાય કરેલા કાજુ છે. કાજુ મસાલા સબ્જીની અંદર એડ કરે છે અને ઘરે ઘરે કાજુ મસાલા સબ્જી બનાવતા હશે. આજે મેં બનાવી છે. મારી રેસીપી કઈ ટાઈપની છે, ફૂલ રેસીપી તો નથી આપી શક્યો દોસ્તો, પણ શોર્ટકટમાં વાત કરી લઈએ ગ્રેવી કઈ ટાઈપ બનાવી હતી. બરાબર છે. મારી મિસિસ જોડે હું વાત કરું છું કે આપણે કઈ ટાઈપની ગ્રેવી બનાવી હતી, કેવી રીતે બનાવી હતી એમ.
કાંદા, ટમેટા એને ઘી લઈને એમાં સાતળી નાખવાના, પછી એની ગ્રેવી બનાવવાની.
હમ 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 બરાબર.
હા, એમાં તજ, તમાલપત્તા, સૂકા મરચા નાખીને એની ગ્રેવી કરી.
હમ હમ.
એ રીતના.
બરાબર, ખૂબ સરસ.
ગરમ મસાલો નહીં કોઈ.
હમ હમ પણ આમ કેમ થશે? આમ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવશે ખરા? હલો, સામું જોઈને કયો, રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવશે ખરા?
હા. હા, આવશે.
હમ ત્યાં તો આપણે સ્પૂન લઈને કાજુ મસાલા સબ્જી ખાઈએ છીએ, બરાબર છે?
ત્યાં ગરમ મસાલા વધારે હોય ને.
શેમાં, રેસ્ટોરન્ટમાં?
ગરમ મસાલા હોય.
દોસ્તો, પ્રોબ્લેમ એ આવે છે બધી જ બૈરાઓને, આપણે જ્યારે કિચનની અંદર સવાલ કરીએ છીએ કે રસોઈમાં ટેસ્ટ બરાબર કેમ નથી, ત્યારે બસ એક જ વાત કરે છે, રેસ્ટોરન્ટમાં તમને મીઠું એટલા માટે લાગે છે કે ગરમ મસાલાનો ઉપયોગ કરતા હોય છે. એવું નથી હોતું. ઘણા ખરા રેસ્ટોરન્ટની અંદર એકદમ કોઈ કેમિકલ પણ ઉપયોગ ન કરતા હોય ને એ ટાઈપના ટેસ્ટ લાવતા હોય છે. અને કુકિંગ જ એવા હોય, આમ જો એકદમ જોરદાર આમ રસોઈ એ ટાઈપના હોય ને.
ગરમ મસાલો તો વાપરે છે.
આ શું કરો છો અત્યારે આની અંદર?
તડકો લગાવું છું.
તડકો લગાવો છો.
હમ.
એ તડકો શેમાં એડ કરવાનો છે? કાજુ મસાલા સબ્જીની અંદર. વાહ દોસ્તો, બોલી નથી શકતો બરાબર. હમણાં મેં થોડી વાર પહેલા લાઈવ કર્યું હતું, એના હિસાબે અવાજ મારો થોડો બેસી ગયો હોય એવો લાગે છે. વાહ, સરસ મજાનો તલ નાખેલા છે અંદર. વાહ, કાજુ મસાલા સબ્જીની અંદર તડકો માર્યો છે તલનો, મિરચી, સૂકી મિરચીનો, લાલ મિરચી. વાહ, ખૂબ સરસ, લાજવાબ. આની સાથે આપણે કાજુ મસાલા સબ્જી સાથે શું લેવાનું છે?
રાઈસ બનાવ્યા છે.
રાઈસ બનાવ્યા છે. વાહ, અત્યારે કુકરની અંદર રાઈસનું કામકાજ ચાલુ છે, એટલે જીરા રાઈસ થશે.
મસાલા.
મસાલા રાઈસ. કાજુ મસાલા સબ્જી સાથે શું લેવાનું છે?
મસાલા
મસાલા રાઈસ, રોટી એવું કઈ મળશે કે ખાલી મસાલા રાઈસ ને કાજુ મસાલા સબ્જી?
રોટી મળશે.
આ રોટીનો લોટ પણ બાંધેલો છે. વાહ, ખૂબ સરસ, લાજવાબ કાજુ મસાલા સબ્જી સાથે મસાલા રાઈસ, ખૂબ ખૂબ સરસ. Thank you very much.
Welcome.
વાહ, સેલ્યુટ કરું છું. આવી જ રીતે કિચનની અંદર સારું સારું પીરસતા રહેજો. તમારા હાથમાં ખરેખર જાદુ છે. ખૂબ આનંદ થાય છે, ખૂબ સારો ટેસ્ટ આવે છે, મજા આવે છે. ખૂબ સરસ. Thank you very much, thank you very much. વાહ ભાઈ વાહ, મસાલા રાઈસ ખૂબ સરસ, સરસ મજાની મીઠી મીઠી સુગંધ આવે છે. કાજુ મસાલાની બાજુમાં મસાલા રાઈસ લાજવાબ, ડબલ ધમાકા. હલો, ખૂબ ખૂબ સરસ. Thank you very much.
Welcome.
Thank you very much. Double ધમાકા, કાજુ મસાલા સાથે મસાલા રાઈસ, વાહ, લવલી.